ચાલો મિત્રો, તો આજે આપણે રણુજાના રાયના ભક્તિભાવમાં જોડાઈ ગયા છીએ અને અહીંયા એક ભવ્ય એવો પાઠ મહોત્સવ રાખવામાં આવેલો છે અને અહીંયા મંડપ પણ ખડો થવાનો છે. તો આ જગ્યા કઈ જગ્યાએ છે અને ક્યાં થવાનું છે હું તમને બધું જ જણાવીશ. તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો અને લાઈક કરજો. જે લોકો આપણી ચેનલ નવી જોતા હોય તે લોકો તો જરૂર સબસ્ક્રાઈબ કરજો, કારણ કે આપણે નવા નવા વિડીયો લઈ અને પધારતા રહેશું અને નવી નવી જાતની ઇન્ફોર્મેશન તમને મળતી રહેશે. જેથી કરીને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં લખજો જય રામદેવ પીર. જુનાગઢ જિલ્લામાં આવેલું આ તાલાળા ગીર છે, ત્યાં આ મહોત્સવ રાખવામાં આવેલો છે. 9/4/2025ના રોજ સવારમાં 7 વાગે મંડપ ખડો થવાનો છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાઓને ભાવભર્યું આમંત્રણ છે. હવે આપણે અહીંથી નાચતા ગાતા અને ભગવાન રામદેવ પીરના નામ લેતા લેતા આપણે આગળ વધી રહ્યા છીએ. અને હું તમને એ પણ જણાવી દઈશ કે આ જગ્યા ક્યાં આવેલી છે. તમે તાલાળાનું બસ સ્ટેશન છે ત્યાંથી લગભગ આ 1 કિલોમીટરના અંતરે જે મિલ બંધ પડેલું છે તેનું વિશાળ ગ્રાઉન્ડ છે, ત્યાં આનું આયોજન કરવામાં આવેલું છે. રામદેવ પીર બાપાનો પાઠ છે, ત્યાં મંડપ પણ ખડો થવાનો છે. જે દિવસે મંડપ ખડો થવાનો છે એની તારીખ મેં તમને આપી દીધી છે. તો સર્વ ધર્મપ્રેમી જનતાઓ અહીંથી નાચતા ગાતા અને ભગવાન રામદેવ પીરના નામ લેતા લેતા આપણે ત્યાં જઈ રહ્યા છીએ. રામદેવ પીર મહારાજના સાનિધ્યમાં આપણે પૂગવાની તૈયારીમાં છીએ. તો અહીંયા ભવ્ય એવો મેળો પણ આવેલો છે આજે. અને આ તારીખ 9/4/2025 સુધી ચાલશે. તો સર્વધર્મપ્રેમી જનતાઓને જે મંડપ ખડો થવાનો છે તેમાં ભાવભર્યું આમંત્રણ છે. હવે આપણે આગળ અહીંથી વાજતા ગાજતા જશું અને જે મિલનું મોટું ગ્રાઉન્ડ આવેલું છે ત્યાં આપણે જઈને ભગવાન રામદેવ પીર દાદાના દર્શન કરીશું અને ત્યાં જે કાર્યક્રમો છે તે પણ આપણે નિહાળવાનો પ્રયત્ન કરીશું.
અહીંયા બધા લોકો ભગવાનમય બની અને એક સાથે જઈ રહ્યા છે અને આપણે હવે જોશું, અહીંયા લોકો કીર્તન કરે છે, ભગવાનનું નામ લે છે અને સામે મેળાનું આયોજન છે. આ મોટું એવું ગ્રાઉન્ડ છે અહીંયા અને અહીંયા મંડપ ખડો થવાનો છે. ભગવાન રામદેવપીર દાદાનું અહીંયા મોટું એવું ભવ્ય મંડપ રાખેલો છે અને અહીંયા તમે જોવો છો તે રીતના પૂજારી પણ બેઠેલા છે અને દાદાના દર્શન થઈ રહ્યા છે. ફરી એકવાર આ તાલાળા ગીરની અંદર આવેલું જે મિલ છે ત્યાંનું આ ગ્રાઉન્ડ છે. તે બસ સ્ટેશનથી એકાદ કિલોમીટરના અંતરે આવેલું છે. અહીંયા તમારે જો મંડપ ખડો થાય તેની સાથે જોડાવવું હોય તો તમે આવી શકો છો. હવે એવી દાદાની આરતી પણ થઈ રહી છે. આપણે આરતીમાં જોડાશું અને દાદાના દર્શન પણ કરીશું. રામદેવપીર મહારાજની આરતીમાં હવે થઈ રહી છે. તો ફરી એકવાર આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો, જેથી કરીને આપણે આવા નવા નવા વિડીયો બનાવતા જ રહીશું અને તમારી સમક્ષ હાજર થતા રહીશું. તો રામદેવપીર દાદાની આરતી થઈ રહી છે, તમે જે જોઈ રહ્યા છો તે. બધા ભાવિકો આરતી કરી રહ્યા છે અને આરતીમાં જોડાઈ રહ્યા છે. અહીંયા મોટું એવું મંડપનું આયોજન કરવામાં આવેલું છે એ તાલાળા ગીરની અંદર. એ તારીખ 9/4/2025ના રોજ છે. સવારે 7 વાગ્યા આ મંડપ ખડો કરવાનો છે રામદેવપીર દાદાનું સાનિધ્યની અંદર.
તો બોલો જય રામદેવ પીર દાદા, જય રણુજાના રાય. ફરી આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, શેર કરજો, લાઈક કરજો અને કમેન્ટ બોક્સમાં લખજો જય રણુજાના રાય.
અજમલ ઘેરે અવતાર ધર્યો બાબા રામદેવની આરતી.